વડોદરામાં શહીદ વીર ભગતસિંહની પુણ્યતિથિ નિમિત્તે શહેર કોંગ્રેસ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વડોદરા કોંગ્રેસ દ્વારા શહીદ વીર ભગતસિંહ પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
વીર શહીદ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, જ્યારે દેશમાં આપણને આપણે જે અત્યારે આઝાદીનો શ્વાસ લઈ રહ્યા છે અને યુવાન ક્રાંતિકારી નેતાઓ એ સમયે જ્યારે અંગ્રેજો સામે મહાત્મા ગાંધીએ આ દેશને આઝાદી અપાવવાની લડાઈ શરૂ કરી ત્યારે એમનાથી પ્રેરણા લઈને આ યુવાનો પણ આ આઝાદીની લડાઈમાં જોડાયા હતા અને અંગ્રેજો સામે એમને અંગ્રેજોની જેલમાં પણ રહ્યા અને ઝૂક્યા નહીં, નમ્યા નહીં, પણ દેશ માટે કુરબાન લીધી, ફાંસીના તખ્તા પર ચડી ગયા. એવા સુખદેવ, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, આ તમામને સત સત નમન કરીએ છીએ. વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા આજે એમની પ્રતિમાને પુષ્પાંજલિ કરીને અમે એમને યાદ કરીને નમન કરીએ.